પોરવાય કે નહીં જોઈએ આપણે.
હા, તો નાકું નથી પૂછતો.
લગભગ હવે પણ ગૌઢિયા માણસને હુજે નહીં ને એમ. ઇડલી થઈ જાય અને આ જો જે એટલું વધ્યું છે ને એટલાના બનાવી દેવું ઉત્તપા. પછી બેન ભારું ખાઈને સ્કૂલે વયા જાય. કે તાવને હોય તો સ્કૂલેથી ફોન આવે કે તમે લઈ જાવ એમ, તો હું તો ફેરીને લઈ આવી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો એવી આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો હવાર હવારમાં આપણે બધું વાસી કામ થઈ ગયું થોડું ઘણું બધું, નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા. અને આજે ફેનિલભાઈ અને ઢીંગુબેન હુતા છે હજી, કારણ કે ફેનિલભાઈને આજ કળતર જેવું છે થોડુંક, તો એને હુવા દીધા. મેં કીધું ભલે હુતા એમ, પછી જો હમણાં પરીક્ષા નજીક છે તો વાંચવા જગાડવા પડશે. પણ એને આજ થોડુંક કળતર જેવું આવી ગયું. સવારનું કામ તો બધું થઈ ગયું છે, ખાલી પોતા મારવાના બાકી છે. અને બપોરની રસોઈ બનાવશું આપણે. ફેનિલ બટા, એ દીકરા કેમ છે બટા, સારું છે હવે? તો કળતર આવી ગયું મારા દીકરાને, એને કળતર આવી ગયું થોડુંક. ટીકડી પીવી કે હે પછી?
પછી.
હા તે સારું, એટલે પછી ઉઠી જાજો બટા. સારું, તો એને પછી ઉઠાડીને આપણે નવરાવી ધોરાઈને થોડોક નાસ્તો કરાવી દેવું, ખાઈ લઈ પછી એમ કે ટીકડી પીવાય એમ, ખાધા વગર તો દવા પીવાય નહીં. તો એને હાટું થોડાક જો ઉત્તપમ બનાવું કે ઈડલી બનાવું, થોડુંક પલાળી દીધું છે આપણે ઉત્તપમનું, એ જાગે પછી થોડું ઘણું કરી દેવું. કળતર છે ને તો મેં કીધું સારું એમ ખાય, થોડું ઘણું પોસું પોસું હોય ને એવું હોય તો ખાય એમ. વાસણને ઉટકાઈ જાય. સવારનું ઘણું બધું કામ થઈ ગયું ને થોડુંક બાકી છે હજી, કારણ કે પોતા મારવાના બાકી છે. થોડીક શીંગ હમી કરવી છે મારે, લસણ ને એવું બધું હમું કર્યું ઘરે હોય એટલે કામ તો કંઈ ખૂટે નહીં આપણે ઘરમાં. તો સારું, જો આપણે સવારનું કામ બધું કરી નાખીએ પછી આપણે સિંગ લઈને બેસીએ. તો જો મારે બ્લાઉઝના બટન ટાંકવા છે, આ કામ આપણે બાને દઈ દઈએ, કારણ કે કરી દઈને થોડું ઘણું એને પૂછી લઉં. તો બ્લાઉઝના બટન ટાંકવાના છે મારે, મેચિંગની રીલે લઈ લીધી, બટન લઈ લીધા. તો આપણે દઈ આવીએ એને કે ટાંકી જોઈએ એમ. એ બેઠા જ છે ક્યારના, વાદળ ફોલ દીધી બપોરના શાકની, અને જો કપડાં હંકેલવા માંડ્યા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કપડાં હંકેલો
આ જો ને તાર પપ્પાની ગંજી ફાટી ગઈ, મેં કીધું મૂકી દો, થોડી ખારી હોય રાખી રોટલી ટાંકવા થાય એમ.
છે, વેફર હુકાઈ ગઈ ને?
હા, વેફર મસ્તી થઈ ગઈ જો ફેલી તો.
હા, તો વેફર હાવ હુકાઈ ગઈ છે એકદમ સરસ વેફર હુકાઈ ગઈ,
હા, હું કદી ને પીળી નથી થઈ ક્યાં આખરે ઓલા કરતા.
સારી છે. ઓલા બે પાણી બફાણી હતી ને એટલે.
હા, એટલે.
અને જો આપણે બટન ટાંકવાનું દઈ દઈએ, બટન ટાંકી દેવું ને મને બ્લાઉઝના.
હા, લઈને દેવાનું છે, દેવાનું છે.
આલ્યો. હા, એ કીધું ને પડ્યું હતું ને સીવેલું, મેં દાસ ટાંકી જોઈએ એમ. એટલે અમે છે ને આ બહાર જ ટકાઈ લઈ, કારણ કે ઘાસ કરીએ ને બટન હોત ને ટાંકી દઈ, પણ ફેનીન પપ્પા ગયા હતા ને તે ન ટકાવતા, એને એમ થયું ઘરે ટાંકી લે એમ, આપણે બટન પડ્યા જ છે, કારણ કે સીવવાનું કામ કરતા હોય એટલે સામાન તો હોય જ બધો, હું સીવું છું એટલે. તમે તો બટન દીધું, શોખ જો હે કે નિશાન કરવા
નિશાન તો હું એમના ગાજમાં ભરાવી દે, ગાજમાં કરી.
આમ કરો ને કહો ભાઈ શોખ લેતી આવો, તમને ન ફાવે ને તો શોખ લઈ આવી દઉં. શોખના નિશાન કરી નાખીએ ને તો એને થોડુંક આમ વધારે સારું પડે એમ, લાઈનમાં ટકાય બધા.
તો મસ્ત શોખ લઈ લીધો આપણે.
હું તો આમ ગાજમાં ગાજમાં ટાંકતી જાઉં, કોઈ ભરાઈ દઉં આવી રીતે કર
નિશાન કર. હા તો એમ ફાવે તેમ કરી નાખો, સીધા થાય એટલે.
કરવા તો કરતી જા. હું તો એમ કરી નાખું.
સમરાખો. આ છે ને ગાઝ, એક આવડો હશે.
એ તો આડા થાય તો કરી નાખી.
જે આ રીતના નિશાન કરી નાખીએ ને બધા તો મસ્ત ટકાઈ જાય.
આમાં સસમા ક્યાંય છે કે મને પરોવતી હા હાલો પરોવી દો.
ચશ્મા જોહે ને, લાવ હું હોય પોરવી દો. જોઈએ ચશ્મા તો ચશ્મા લઈ હોય પોરવી દો.
ના ના, ચશ્મા છે.
નથી ને ખોખામાં કઈ નહીં હોય, આપણે પોરવી દઈ. હોય પોરવી દો ને એટલે ટાંકી લે. ચાર વડો રાખો તો હબી ટકાઈ.
4 વર્ષ થાય.
પોરવા હે જોવો તો
જો તો ખરો.
આપણે જોઈએ પોરવાય કે નહીં એમ.
ન પરાવે, નાક જ નથી ઉસતું.
નથી તો લાવ હું પોરવી દઉં. લાવ તમે પકડી રાખો, લાવ હું પોરવી નાખું.
નાક નથી ઉસતું.
માથે તો ઓલી પડી ગઈ.
નાક જ નથી ઉસતું.
આમને પોરવાય કે નહીં જોઈએ આપણે.
હા, તો નાક જ નથી ઉસતું.
લગભગ હવે પણ ગૌઢિયા માણસને હુજે નહીં ને એમ.
ચશ્મા હોય તો કે આવી ગઈ.
સારું જો તો હોય પોરવી દીધી ને બટન ટાંકી દે અને હું હવે લઉં સિંગનું કામ ધીમે ધીમે.
એ તો રૂપાબેનને એમ થાય કે આડાવડું ટકાઈ જાય ને તો કે મારી માસી, મારી માસીને હુસતું નથી કે.
ના ના રેડી હરખા ટાંકી નાખો ને એમને ટાંકી છે. આમે તે આપણે ટાંકવાના જ હોય બટન તો ઘણા બ્લાઉઝ ને પણ કેટલા 4-5 મહિના નહીં ટાંકતા હોય કા?
હા, ઘણા મહિનાથી દિવાળીમાં ટક્યા હતા, પછી મેં દિવાળીમાં ઓણ તો ટક્યા નથી.
હા પસીના નથી ટાંકા, નથી ટાંકા બાય ટંકાઈ લઈ છે ને એટલે તો આવડા ટાંકી દઈ ને એમ. તો જો પાછું થોડુંક નવીન કામ લઈને બેસી ગયા છે, કારણ કે મારે થોડી ગાડલી બનાવવાની છે એકાદી. એક તો બનેલી જ છે, આ કારખાનાની ગાડલી છે ફેની પપ્પાની લઈ આવ્યા હતા ઘરે, તો બે ધોઈ નાખી અને મસ્ત જો આપણે રૂ ભરીને થોડીક હારી કરી દેવું. જો એક ગાડલી તો છે જ તે, આ ગાડલીને મેં ધોઈ તો નાખી પણ થોડીક ફૂકાણી નથી આ બાજુ. તો આ ગાડલીનું કવર તો આ વ્હાઈટ કલરનું છે જ તે, પણ હવે આ રૂ જે છે ને આ રૂ આપણે સારું કરીને મસ્ત આ બે કાપડને આપણે ગાડલી બનાવવાની છે. હવે જેવી બને એવી બનાવું તો ખરી, બનાવીને પછી તમને બતાવું કેવી બની એમ. આ રૂ સુકાય ને પછી આપણે પૂછું, થોડુંક ભીનું છે હજી તો બનાવતા વારી લાગશે. બાને કહેવું તે સારું કરી દે, આમ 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 પીખી પીખીને આમ કરવું પડે. અને એક બાજુ તો શીંગ લઈને બેસી જા, શીંગ હારી કરવાની હતી તો આપણે કરી નાખી. આવી છે શીંગ તો, કારણ કે આ બધી શીંગ ભેગી હોય ને તો હારી ન રે આખું વરસ તો. અને ઘણી બધી શીંગ છે, આખું બાસકું છે, દેહમાંથી મંગાવી લઈ. તો આવી મોટા મોટા આપણે દોડવા હોય ને એને આવી મસ્ત હારી હારી વીણી વીણી અને આ બધી નહું કહેવાય ને આવડી બધી કાઢી નાખવાની. આ રીતના મસ્ત કરી અને આ તપેલામાં અલગ કરી કરીને આવી રીતના ડબલ કોથળી કરી લેવાની. ડબલ કોથળી કરીને આપણે પ્લાસ્ટિકની કોથળી ભરવાની ને આ કોથળી માથે રાખવાની.
આ રીતના શીંગ બધી હારી કરી કરીને ભરી દઉં ને એટલે જે હારી હારી શીંગ હોય ને એ આખું વરસ ખાવા રાખવાની, અને આમાંથી નબળી જે શીંગ નીકળશે ને, નાના ડોડવા હોય, કોઈ હડી ગલા હોય, એ બધી ફોલી નાખવાની. ફોલીને પછી ફ્રીજમાં બાટલા ભરીને રાખી દે એટલે શીંગ આપણે બગડે નહીં એમ. અને ફેનિલભાઈને એને આપણે ઉઠાડી દઈએ, કારણ કે એને કેવું કળતર છે કેવું નહીં જોઈ લઈએ, તો દવા બવા પાઈ દઈએ. ઉઠાડું છું પણ ઉઠતા નથી. ફેનિલ બટા, એ બટા ફેનું ફૂલે ફૂલ નીંદરમાં છે. સારું, તો જો આપણે ઈડલી બનાવવાનું તૈયાર કરી નાખ્યું છે અને ઈડલી બનવા મૂકી દીધી છે. એક જ થાળી બનાવવાની છે, કારણ કે છોકરા હાટું બનાવવાની છે ને બેન ભાઈ બે હાટું બનાવવાની છે. તો મસ્ત ઈડલી આપણે બાફવા મૂકી દીધી. ખાવી ને ઢીંગુ બેન? જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છે બધા? મજામાં? તો મજામાં જ હશો એવી શુભેચ્છા રાખું છું.
અને ઢીંગુ બેન ઉઠ્યા છે હજી અને નાવા ધોવાનું બાકી છે. આગળ આપણે નવરા બેહાડી દઈએ, કારણ કે નાઈ નાખે કે આપણે ઈડલી બની જાય.
આપણે તે હવે આઈડી લઈ લેવાની.
હવે છે ને એને ઈડલી ખાવાની છે. આગળ બની તું નાઈ આવે ને પછી ઈડલી ખવડાય હો. જાશો ને નાવા?
હા.
હારું હાલ તો જા તું નાવા. હાલો, જો અત્યંતાબેન નાવા જાય અને ફેનિલભાઈ નાઈને તૈયાર થાય છે અને અત્યંતાબેન નાવા બેહાડી દઈ, બેન ભારું નાઈ લે કે આપણે ઈડલી થઈ જાય. અને આ જો હજી એટલું વધ્યું છે ને એટલાના બનાવી દેવું ઉત્તપા. પછી બેન ભારું ખાઈને સ્કૂલે વયા જાય. અને અહીંયા તો અમારે સિંગ હમે કરવાનું તૈયાર થઈ ગયું બધું. કેટલીક કરી
હું એક તપેલી કરી.
જો એ સિંગ હમી કરવા માંડ્યા ને હું હવે રસોઈ બનાવવા માંડું બપોરની. તો જો ઈડલી મસ્ત બની ગઈ. ઈડલીની ઈદડાને જે ગઈ આપણે રવો પલેળો થયો, એને કઈ ઉત્તપમ બનાવ્યા નથી. ફેનિલભાઈને ઈદડા ભાવ્યા તો ઈદડા બનાવી દીધા ને બેન ભરું જાય સાંભર ચટણી અને ઈદડા સાથે મસ્ત ખાવા બેસી ગયા છે. તો નાઈ ધોઈને તૈયાર થઈ ગયો મારો દીકરો.
હા, બહુ સારી બની.
હારી બીની બટા, બહુ મસ્ત બની ને, જોઈ લો.
હા,
જો સરસ બન્યા છે ઈદડા. તને કેમ લાગ્યું ઢીંગુ બટા?
મસ્તીના.
મસ્તી ના. અત્યંતા બેને નાઈ લીધા છે, પણ માથું ને એવું ઓળાવવાનું બાકી છે. તો એને ભૂખ લાગી તો કે હું ભાઈને યાર બેજા ને ભાઈ તો તૈયાર થઈ ગયો છે. ફેનિલભાઈ તો તૈયાર થઈ ગયો છે, સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે જો આ ચટણી ને સાંભાર અને અહીંયા જો ફેનિલ એમ કહે કે મમ્મી વાટકીમાં ન હોય તે મેં એને તો વાટકામાં બનાવી દીધા. બનાવ્યા ને કાઢ તો બટા કેવા છે. આમ કરી આમ કરીને આપણે એકદમ સડી તો મસ્ત ગયા છે, મસ્ત સડી ગયા છે. એમ નીકળશે
આપો. હા, આપો કાઢો.
સાકું એ નીકળશે બેટા, એમ નહીં નીકળે.
આપો કાઢો.
હા તો એમ આ સમસ્યા કાઢે સમસ્યા નીકળી જાય. હા તો એમ સાકું એમ સમસ્યા કાઢે ને તો નીકળી જાય. નીકળે છે જો અત્યંતા બેન કાઢે ને એમ નીકળી જાય. કોણ પેલા કાઢે રેસ લગાવી લ્યો, ભાંગા વગર કાઢવાનું હો, ભાંગી જાય એમ નહીં.
મેં કાઢી દીધું.
અરે વાહ વાહ વાહ, તો અત્યંત બેને કાઢી લીધું બતાવીને હાથમાં લઈને. જે મસ્ત ઈદડું મોટું જબર બની ગયું કા? ગરમ છે ને હજી? તો એને ગરમ લાગ્યું, મસ્ત ફૂલો હારું હો. જો મસ્ત ફૂલીને સરસ થઈ ગયા. અસલ કાંઈ નહીં બેટા, નિરાંતે કાઢમાં દીકરો હો, કારણ કે છોકરાને આવા કામની પ્રેક્ટિસ ન હોય. આમે છોકરીને થોડું ઘણું આવડતું જ હોય, એટલે ફેનિલભાઈ થોડીક વાર લાગી કાઢતા. આપણે રેસ હોત ને કરી નાખી હારો હાર. કાંઈ નહીં, ખાવા મળો ધીમે ધીમે બટા.
કરી દઉં.
ના ના, નીકળી ગયું છે ને. જો ફેનિલભાઈ નો નીકળી ગયો મસ્ત. કારણ કે આ વાટકામાં ફેનિલ કે મમ્મી કે ગોળ ગોળ ન હોય, મેં એને બે ત્રણ વાટકામાં કરી દીધી, નકર આપણે ઢોકળિયું નથી, ઈડલીનું ઓલું આવે એ કઈ છે નહીં આપણે પાસે, નકર તો એમાં બનાવી દે. હું થાળીમાં બનાવી ઈદડા ને ઢોકળા ને હું થાળીમાં જ બનાવી નાખી, તો થાળીમાં મસ્ત બને. આમ બટકા પડી જાય, પણ છોકરાને વેન ભાંગવાનું હોય. છોકરાને એમ થાય કે મમ્મી ઈદડી રેડીમેડ વેસવા આવે ને ગોળ હોય, તો કે મમ્મી ગોળ બનાવી ગયો ને તો મેં જો બે ત્રણ વાટકામાં ત્રણ ઈદડી બનાવી દીધી, એટલે એનું મન રાજી રહી અને એ ખાઈ લે. તો જો ઘડિયાળમાં વાગી ગયા છે 3:30 અને 3:30 જો વાગ્યા ને 3:30, 3:30 વાગી ગયા અને આપણે ફેનિલભાઈને ઘરે લઈને વહી આવ્યા. ફેનિલને જરીક તાવ જેવું છે, તો કેમ છે બેટા?
હવે તો સારું છે, તરબૂચ સહિત લાવ્યા.
હા, મેં તરબૂચ થોડુંક લેતી જાઉં ને તડકાનું, તો સ્કૂલ કેમ બહુ ગરમી થાય છે એમ, થોડુંક તરબૂચ લેતી જાઉં, ખાઈને તો ફ્રૂટ ખાવાનું સારું, તો મેં થોડુંક સારું લાગે એમ. દ્રાક્ષ ને એવું તો ખાટું હોય, પણ ગરમીનું જ તે હમણાં તો કોને ખબર વાતાવરણ કેવું હોય, કારણ કે બધાની તબિયત બહુ ખરાબ છે. તો ફેનિલભાઈની તબિયત ખરાબ થઈ ગઈ થોડીક. કાઢ બેટા મસાલો નાખી લે, હાલે ખાઈ લે, કાઢી નાખ ડીશમાં. મસ્ત થોડુંક ખવડાવી લો પેલા, ખાઈ લે ને તો થોડુંક સારું લાગે. અત્યંતા બેનને તો આપણે નથી લાવ્યા, ખાલી ફેનિલભાઈને લઈ આવ્યા. ફોન આવ્યો હતો સ્કૂલેથી કે ફેનિલની તબિયત થોડીક નરમ છે તો તમે લઈ જાઓ, કારણ કે તાવને હોય તો સ્કૂલેથી ફોન આવે કે તમે લઈ જાઓ એમ. તો હું તો ફેનિલને લઈ આવી, તરબૂચ લેતી આવીને તો હું ખવડાવી દઉં પેલા, એને ખવડાવી લઉં. સારું છે કાં બેટા?
હા,
લાઈટ થઈ કઈ ઓલો મસાલો જેટલો નાખવો ને એટલો તારી રીતે મસાલો નાખી, ભાવે એટલો થોડોક નાખજે હો, બહુ ખારું ન થઈ જાય એમ નાખજે.
તમારે ખાવું?
હે ના ના, તું ખાઈ લે બેટા. ફેનિલને આપણે ખવડાવી લઈએ પેલા, ફેનિલભાઈ ખાઈ લઈએ, હમણાં ખવડાવી લઈએ આપણે. તો જો હું તો આજ મશીને બેસી ગઈ, કારણ કે સવારમાં તમને બતાવી હતી ને ગાડલીઓ બનાવવાની છે એમ, તો આપણે ગાડલીઓ બનાવવા માંડ્યા. જો આમાં મસ્ત રૂ ભરી દીધો એટલે સારી થઈ ગઈ, કૂણી કૂણી બહુ સરસ થઈ ગઈ. અને આપણે સિલાઈ મારી દેવું બેન. તો આ ગાડલીને અહીં ચડાવી જ છે મેં. મશીન થઈ ગયું આપણું શરૂ અને હું બેસી ગઈ છું મશીને. તો મસ્ત ગાડલીઓ બની જાય, અસલ મજાની સરસ ગાડલી બની જાય. સિલાઈ મારી દઈને બે બાજુ એટલે રૂ કઈ નીકળે નહીં. અને કવરવાળી બનાવી નાખી તો ધોયું હોય ને તો આપણે ઉપાધિ નહીં, કવર કાઢીને લેતા આવે ને તો ધોઈ દઈએ આપણે એમ. તો ગાડલીઓ બનાવી નાખું. તો ફેનિલભાઈ ઉઠી ગયા છે, હુતા થતો એને આવીને ખવડાવીને હુવરાઈ દીધો. હવે તાવમાં તો ઘણો ફેર છે, આવ્યો નથી પછી તો આપણે પેટમાં થોડો થોડો દુખે, હું કે ગેસ જેવું હોય ને એટલે. અત્યંતા બેન ટ્યુશનમાં ગયા હતા, ટ્યુશનમાંથી વહી આવ્યા છે ને બેન તારો બે ત્યાં બેસી ગયા. સારું છે ને બટા હવે?
હા, હવે તો સારું છે બહુ.
અત્યારે ઘણો. તમે બેન કેમ ડીશ મોઢામાં નાખો છો? ભૂખ લાગી? હે ભૂખ લાગી? ચાલો ખાઈ લઈએ. હાલો, થાકી ગઈ છો?
ના.
થાકી ગઈ છો? ઠેક સારું. જો અત્યારના બેન થાકી ગયા છે, એને આપણે પોરો ખાઈ લેવા દઈએ ને આપણે જવું છે ખાવા, કારણ કે એને ભૂખ નથી લાગી પણ મને ભૂખ લાગી છે. અને ફેનિલભાઈને હવે તો ઘણો સારું છે. તો આજનો દિવસ જોઈ કે આવો રહ્યો આપણો. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ક્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.